નમસ્કાર, હું ડૉક્ટર મહેશ કુમાર એમ બારડ, માંડવી કચ્છની સૌથી જૂની ગ્રાન્ટેડ કોલેજ, ઓગણીસો છાસઠમાં સ્થાપના થયેલી શેઠ એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ તરીકે મારી જવાબદારી નિભાવું છું. આ રોજ મને શુભેચ્છા આપતા આનંદ આનંદ થાય છે કે ધમ્મ ભારત ન્યૂઝની શરૂઆત કચ્છ મુકામે થઈ રહી છે અને સૌથી વધારે આનંદ તો એ બાબતનો છે કે આ ન્યૂઝ ચેનલના તંત્રી તરીકે માંડવીની એસવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં જ અભ્યાસ કરી ચૂકેલા અમારા જ ભૂતપૂર્વ વિદ્યાર્થી ડોરુ હાર્દિક આની જવાબદારીઓ નિભાવી રહ્યા છે. ત્યારે હું આ ધમ્મ ભારત ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે આવનારા સમયની અંદર ધમ્મ ભારત ન્યૂઝ ચેનલ લોકોને પ્રશ્નોને વાચા આપશે, લોકોને સંગઠિત કરશે. સમાજની અંદર આ ન્યૂઝ ચેનલ દ્વારા એક નવી ક્રાંતિ આવે એવી શુભેચ્છાઓ હું હાર્દિક ધોરુને આપું છું. સાથે સાથે ન્યૂઝ ચેનલ ખૂબ પ્રગતિ કરે એવી મારી શુભેચ્છાઓ અને આશીર્વાદ હંમેશા રહેશે. સૌનો આભાર.